જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં છીએ. અને અત્યારે તો જો ચા ને થેપલા બનાવ્યા છે સાંજનું,
કારણ કે અમે આજે વ્લોગ સ્ટાર્ટિંગ કરીએ છીએ સાંજે, કા?
હા,
એનું કારણ છે,
મહેમાન આવ્યા હતા બધા ઘરે.
અચ્છા,
મહેમાન જો કે અત્યારે બેઠા જ છે.
બહાર બેઠા જ છે.
હા, અને ખાઈને પછી અમારે બનાવવાનો છે ખજૂર પાક. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો,
ખજૂર પાકની ફૂલ રેસીપી આજ તમને બતાવવાના છીએ કે અમે અમારા ઘરે કઈ રીતે ખજૂર પાક બનાવીએ છીએ એમ. ઓકે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો. મસ્ત વાળું પાણી કરીને આપણે નવરા થઈ ગયા, વાસણ પણ ધોઈ નાખ્યા છે. અને આ બાજુ જો અહીંયા ઊભા છે.
વાટી હતો મેં ક્યારે ખજૂર પાક બનાવે ક્યારે હું ખાવ.
પછી
પછી હું
શેડા કોણ લેશે?
શેડા ને એ તો એટલું તો આવે, શરદી તો અત્યારે શિયાળામાં બધાને હોય જ તે.
અહીંયા આમ બે કાનમાં કોથળી પહેર લેવાય,
કા કોથળી શું લેવા લે?
પછી જવા દેવા.
આ અમાર કાન જોજો, આમ તમને બધાને અલગ લાગે છે અને કોમેન્ટમાં કહેજો કે મારા કાન કેવા છે એમ. જો કે અલગ છે જ તે, અને મને બહુ ગમે છે, કારણ કે હું આમ આને પણવા ગયો ને તેથી સાફો પહેરે ને તેમ બારા કાઢત, કારણ કે મારા કાનને કોઈ ઈજા થાય ને એ મને જરીકે ન ગમે, બરોબર ને? કારણ કે આ પછી બધો ફોટા ને એવું બધું જોતી ને તો દાંત કાઢી દીધી કે સસલા કોઈને કાન બારા રાખ્યા, પણ મને આમ સાફામાં મુંજારા થતા કાન આમ બારા કાઢી નાખ્યા.
સે જેવડા હાથી ગણપતિ દાદા જેવડા,
પેલા બરોબર જ બોલે હાથી જેવા, કાંઈ વાંધો નહીં, ભલે હાથી જેવા તોય મને ગમે છે કાન. જો બધાના આમ આમ વાંકા વળી ગયેલા હોય, કોર વાંકી વળી ગયેલી હોય, મારે એ નથી, મારે આમ જો આમ સીધા
બરોબર દેખાતું નથી. જો
જોઈ લે બસ. કેમ પણ ગોડ ગિફ્ટ કહેવાય, શું કહેવાય? ગોડ ગિફ્ટ.
છે.
કાંઈ વાંધો નહીં, મારી વાતો નહીં ખૂટે. તો હવે બનાવવાનો છે ખજૂર પાક, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
સૌપ્રથમ તો પેલા ખજૂરમાં જે ઠળિયા છે એ કાઢી નાખ્યું. આનંદ તો કઈ ખવાશે નહીં, બનશે નહીં,
ખજૂર હારી દેશી છે કા?
ઓછો છે.
પોશી છે ખજૂર છે. તો આને તો ધીમે ધીમે જો ઠળિયા કાઢવાની શરૂઆત કરી દીધી ખજૂરમાંથી.
ઘડી કેમેરો બંધ કરીને કરાવો, મારે એકલીને જ નથી ખાવાનું કઈ.
તો પણ મને ક્યાં ખજૂર પાક ભાવે છે?
બસ લો,
ખોટું બોલતે ન આવડ્યું કે કાંઈ વાંધો નહીં, એ કે છે એટલે આપણે ફટાફટ કેમેરો બંધ કરી દેવી, એની હેલ્પ કરાવી ઘડીક, પછી પાછા મળ્યા.
મસ્ત જો તો ખજૂરમાંથી ઠળિયા કાઢી નાખ્યા છે અને આ પોસો છે એટલે આમને રહેવા દેવી એટલે હાલે, અને કઠણ હોય તો કટકા કરવા પડે, પણ આ પોસો છે એટલે હાલશે. શેકવામાં તો કઈ તકલીફ બહુ નહીં પડે. તો હવે આ શેકી નાખ્યું ઘીમાં.
આ એટલો ખજૂર છે તેમાં કેટલા ચમચી ઘી નાખવાનું?
એવી તો મને બહુ ખબર નથી.
<laughs> એ બહુ મને ખબર નથી, લે ખબર રાખવી પડે ને. અંદાજે તમે બધા જોઈ લેજો આ કેટલું ઘી નાખે છે.
એ તો વધુ હોય તો તે નીકળી જાય.
ઠીક, એવું હોય. એ પાછા હાલે ખાવામાં?
હાલે જ ને.
હું ગોતસ?
શીખીએ. મસ્ત તો ઘી ગરમ થઈ ગયું છે ને આપણે ખજૂર નાખી દેવી હવે. ધીમો ગેસ રાખવાનો.
ફૂલ રાખી શું થાય?
દાજી જાય.
છે
હલાવવામાં સારું પડે એમ.
તું હલવો બનાવતી ત્યારે એમ કહેતી હતી ને કે એક હાથે ફોન પકડો એટલે મને હલવો હલાવો હરક બરોબર નથી ફાવતું. તો આજ તો ફાવશે ને?
તો ફાવે જ ને આજ તો. તો તમે જ વિચાર કરો લે, જે બનાવતા હોય એ તમ તારે કહેજો કોમેન્ટ કરીને કે કઈ રીતે બધું સેટિંગ કરવું એમ.
ઓકે. શું આવ્યું?
આ જો તમે કહી દીધું ને.
ફોતરું. મારું ફોતરું ન હોય. હવે ખાંડ ને એવું કઈ નાખવાનું આવે?
ના ના, ખજૂર તો ઓલરેડી ગળ્યો જ હોય ને.
ઠીક, અચ્છા.
મસ્ત જો તો થોડોક શેકાઈ ગયો છે ને હવે થોડોક બાકી છે. તો આવું કાંક થઈ જાય. પેલા તો છૂટું છૂટું હતું, અત્યારે તો ભેગું થઈ ગયું છે. ઘી પણ બહાર નીકળી ગયું છે. જો તમે બધા કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં કહેજો. અમે તો કઈ કઈ રીતે બનાવી છે નહીં.
હા હો. ઈ તો જો મસ્ત ખજૂર પાક બનાવે છે, ધીમા ધીમા તાપે અને આપણને સ્મેલ એ જો મસ્ત મસ્ત આવે છે. પણ અમે અમારું કયું ગામ છે, કાલે મેં કીધું હતું કે અમારું કયું ગામ છે, અમે કઈ જ્ઞાતિના છીએ, પછી અમારા લવ મેરેજ છે, એનો વ્લોગ તમે બનાવેલો છે કે અમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે. અમારી લવ સ્ટોરીમાં અમે થોડું ઘણું કીધેલું છે. અમારા ફેમિલી મેમ્બર કે કોણ કોણ છે, કયા છે, એ બધા એના અમે તમને બધો પરિચય આપશું. અથવા તમારા માઇન્ડમાં જે કાંઈ પ્રશ્ન આવતા હોય એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. એટલા માટે અમે કયો વ્લોગ બનાવશું?
Q&A, question and answer,
Q N okay. એ થોડુંક મેં કરતાં વધુ ભણેલી છે ને એટલે એને બધું ફાવે. આપણે તો દેશી માણા ગામડાને, એટલે આપણને એવું કઈ બોલતા આવડે ને.
સવાલ જવાબના બ્લોગ.
સવાલ જવાબના વ્લોગ આપણે સ્પેશિયલ બનાવીશું. પણ તમે બધાય, હા તમે બધાય બરોબર જ સાંભળજો. એક દિવસમાં 50 કોમેન્ટ કરી દેશો એટલે અમે ફટાફટ બ્લોગ બનાવશું. કા
હા,
કેટલી કોમેન્ટ કરવાની?
50.
વાહ, આ મારી કરતાં ઝાઝુ ભણેલી છે. એ તો અમે સવાલ જવાબના વ્લોગમાં જ કહીશું કે આ કેટલું ભણી છે એમ, બરોબર ને? અત્યારે સરપ્રાઈઝ રાખવી કા કેવું બોલતો મને બોલતા ન આવડ્યું. સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. હા,
મસ્ત જો તો શેકાઈ ગયું છે, આ રીતનું કાંઈક થઈ ગયું છે. અને ઠરવા દઈને પછી આપણે ગોળી વાળશું કે ગરમ ગરમ તો ન વળાય. જતો વાળો તો
ના ના, ગરમથી શેટું રહેવાય. વરાળું નાખે છે આમ જો તો ઘી.
આમાં દૂધ પણ નાખી શકીએ, પણ એ ઝાઝો ટાઈમ સારું ન રહે.
એવું છે એમ ને? તને તો પણ બહુ બધી ખબર પડે, રસોઈની મહારાણી લાગે તું તો.
મારા માએ શીખવાડ્યું બધું મને.
અચ્છા, તારા ગઢામાં એ ખજૂર પાક ને શેવડો ને એવું બધી
કેમ કે મોટી બેન તો હતી તો એ નીચે કરતી ને માં થોડાક ઉંમરમાં છે એટલે ત્યાં જવું પડતું રસોઈ બનાવવા.
ઠીક. એટલે તને બધી સલાહ સૂચક કરતા હોય કે આમ કરજે બટા, આમ કરજે, આમ કરજે એમ. એટલે એ બધું તારા ભેજામાં ઉતરી ગયું, બરોબર ને? મગજ બહુ કામ કરે તારો કા?
એટલે દયા છું.
<laughs> એ વાત હાશી. તો આને હવે એ ઠરવા મૂકી દેશે, રેડી ને? પછી આમાં બીજું શું શું નાખી શકાય કે એવું કાંઈ ન હોય?
કાજુ બદામ છે, આ ટોપરું લીધું છે આપણે.
ઠીક, એ ટોપરા હે.
બિસ્કિટ પણ નાખી શકાય.
ઠીક, અચ્છા. પણ બિસ્કિટ વાળા પપ્પાની નથી ખાતા એટલે.
આવું પોસું પોસું એને ભાવે, મજા આવે.
હા, દાંત વગરના છે બધા. એ તો જો હવે ઠરવા થોડીક વાર મૂકી દે, પછી ગોળીઓ વાળીશું કાં?
હા,
એમાં શું છે?
કાજુ બદામ,
છે
કાજુ બદામનો ભૂકો છે.
ઠીક, મિક્સરમાં દળીને જ રાખવાનું. આ બનાવ્યું એટલે આ ભભરાવા બે સપટે એમ ને? એટલે તું તને કહું છું, તું તો રસોઈની મહારાણી છો. કેમ કે આ બધું જો ગોઠવેલું હોય ને એ બધું એને આમ જો આમાં અમારે કોકને ગોતું હોય ને તો કાંઈ જડે નહીં. આપણે એમ પૂછ્યું ને કે ક્યાં મેક્યું, એને તરત જડી જાય. ઠરી ગયું કે હજી વાર છે?
અડો તો
અડવામાં તો જય દ્વારકાધીશ. ઓય બા, ગરમ છે જે તો. ફ્રીજમાં ન મુકાય?
ગરમ વસ્તુ થોડી મુકાય,
ઠીક,
ઠરી જાય પછી મૂકવાનું. અને એ એમ કહે છે કે ગરમ વસ્તુ મૂકી દેવી તો હાલે, તો તમે બધા કહેજો કે આને ગરમ વસ્તુ મુકાય કે ન મુકાય એમ.
અચ્છા, ઠીક. ગરમ વસ્તુ ડાયરેક્ટ ફ્રીજમાં ન મુકાય, થોડીક વાર બહાર ઠંડુ થવા દેવું પડે, પછી ફ્રીજમાં મૂકી શકાય.
હા.
ઠીક, અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં. મારા મતે તો એમ છે કે ગરમ ગરમ મૂકી દઈએ એટલે ફટાફટ ઠંડુ થઈ જાય. એટલે આમાંથી અમે બેમાંથી કોણ હાસા છે એ કોમેન્ટમાં
કહેજો, જરૂરથી કહેજો.
લે હાલે.
ખજૂર પાક તો ઠરે છે અને આ જો અત્યારમાં શરબત પીવે છે. શરબત પીવો છો, શરદી નહીં થઈ જાય?
એટલે હું મારે કઈ પીવાનું જ નહીં. ખજૂર પાક નહીં ખાવાનો, શરબત નહીં પીવાનું, સોડા નહીં પીવાની, કંઈ ખાવાનું નહીં, ઠંડુ નહીં પીવાનું, મારે કંઈ ખાવાનું નહીં ગમે. આ ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, દવા પી લો, આ પી લો, બધું ખાવા પીવામાં ધ્યાન રાખવાનું. ઘડી કે ઠંડુ પાણી ન પીતા, ગરમ પાણી પીજો. ઘડી કે પણ શ્વાસ લેવાની વાત નથી.
શ્વાસ લઈ લો.
ઘડીક કે આ ઓલું નહીં કરતા, તેમ કરજો, ના કે રૂમાલ બાંધજો ને રજ ઉડે છે ને આમ ને તેમ ને કેટલું કે આપણને કઈ કઈ ખાવા પીવાનું જ નહીં.
મસ્ત જો તો હવે ઠરી ગયું છે અને શેકાઈ જાય એટલે આવી રીતે હાથે ન ચોટે, નહીંતર તો હાથે ચોટે ખજૂર. અમે તો કંઈક આ રીતનો બનાવ્યો છે. આવી રીતે જો ગોળીઓ કરીને પછી ટોપરામાં જબોળ દેવાની.
શું કરી દેવાની? જબોળ દેવાની.
તો શું કહેવાય?
આ રીતની જનક નાની નાની ગોળીઓ વાળી છે, પછી ટોપરામાં રગડોળી દેવાની. તારું જબોળી દેવું ને મારું રગડોળી દેવું. આજ તો કાંઈક અલગ અલગ જ બોલાય છે. તો આ રીતનું જો કાંઈક કરે છે.
મસ્ત જો તો અત્યારે ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. મસ્ત જો તો મેં આવી રીતે કંઈક ખજૂર પાક બનાવ્યો છે. તો ખજૂર પાકની રેસીપી તમને કેવી લાગી અને ટ્રાય કરજો, જો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો. અને અમે તો કાંઈક આવી રીતે બનાવ્યો છે અને તમે કઈ રીતે બનાવો છો એ કહેજો બધા. તો આ સાથે જ અમારો આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.